આજે જવાનું સગાઈમાં. જો બધે તૈયાર થઈ ગયા છે, આપણે બધા રેડી થઈ ગયા કમ્પ્લીટ. હવે જવાનું છે સગાઈમાં. હવે બધાને જોઈ લ્યો તમે, આજે આ તૈયાર થવાનું બાકી છે અમારા આંટીજી. અને હવે અમે તો નીકળશું, એ થોડીક વાર લેટ આવશે થોડાક. અને જો હવે કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ લ્યો તમે. હવે સગાઈમાં જઈને મળશું. ચાલો હવે બાય બાય. અને આપણે પહોંચી ગયા ફઈના ઘરે. જોઈ લ્યો, બેનને થોડુંક રીલ શૂટ કરો તો રીલ શૂટ કરવા વર્ગી ગયા આપણે. જોઈ લો કઈ રીતના રીલ શૂટ થઈ છે, તમે જુઓ જરીક. સરસ મજાના રીલ શૂટ કરી, ફોટોશૂટ. જો બધા ભેગા થઈ ગયા હતા કે હાલો મહેમાન આવી ગયા છે, હવે જલ્દી બધે બહાર નીકળો. જોઈ લો બધા પબ્લિક આવી ગઈ છે ઘણી બધી. આ અમારા કારીબેન, જોઈ લ્યો તમે. આ છે ફઈની ફૂલ ફેમિલી, જોઈ લ્યો તમે બધાય. આટલા લોકો છે ફેમિલીમાં. અને સગાઈનું વિધિ ચાલુ થઈ ગઈ છે, બધા બેસી ગયા છે. જુઓ કેટલું બધું પબ્લિક છે આમાં, તમે જુઓ જરીક. વિધિ હાલે, ફોટોશૂટ હાલે છે અત્યારે કેકનું. અને બધે ફૂલડા ને બધે નાખે છે માથે. જુઓ તમે કઈ રીતે ચાલે છે બધી વિધિ. આપને તો ખબર ન પડે કાંઈ, આપણે તો શૂટ કરી લીધો વિડીયો અને પછી ગયા ફોટોશૂટમાં. આ રીતનું કંઈક ફોટોશૂટ હાલે છે. ટ્રેક્ટર પડ્યું છે વાડીએ. આમ દેવાભાઈ બેઠા છે, અહીં ચણા વાવેલા છે અને ફોટોશૂટ હાલે છે જોરદાર બધુંય. ફોટાવાળો ભાઈ ગયા છે, આમ ફોટો પાડવાનો બધું શીખડાવે છે. ચાલુ છે ફોટોશૂટ અત્યારે. તો તમે કઈ રીતે ફોટોશૂટ ચાલુ છે. પછી એકાદી રીલ ઉતારવા વર્ગી ગયા, રીલનું શૂટિંગ ચાલુ થઈ ગયું. હાલી હાલી રીલ ઉતારે છે. બસ આપણું અહીં લગીન છે આજનું.